ચોમાસા દરમિયાન મૂંગા જીવો માટે સુદામા નગરીમાં સમય ગ્રુપ દ્વારા સેવાની સરવાણી વહાવાઈ હતી, જેમાં શહેરના વિવિધ વિસ્તારોમાં ગૌમાતાને પૌષ્ટિક આહાર રૂપે ખોળ અને શ્વાનને બિસ્કિટ ખવડાવવામાં આવતા શહેરીજનોએ પણ યુવાનોની સેવાને બિરદાવી હતી. પોરબંદરમાં જુદા જુદા પ્રકારની સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ કરવા માટે અગ્રેસર સંસ્થા સમય ગ્રુપ દ્વારા હાલમાં ચોમાસા દરમિયાન પશુઓના જઠરાગ્નિ ઠારવાનો સેવા યજ્ઞ રાત્રે યોજવામાં આવ્યો હતો. ગ્રુપ દ્વારા ગૌમાતા અને શ્વાન માટે સેવા કાર્ય કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના વિવિધ વિસ્તારમાં ગૌમાતાને પૌષ્ટિક આહાર રૂપે ખોળ અને શ્વાન માટે બિસ્કિટ ખવડાવવામાં આવ્યા હતા. પોરબંદરમાં સમય ગ્રુપ દ્વારા કીડિયારું પૂરવાની અને ગૌમાતા માટેની સેવા, સરકારી હોસ્પિટલમાં દર્દીને મગનું પાણીની સેવા સહિતના સેવા કાર્યો સમયાંતરે કરવામાં આવે છે. ગૌમાતા માટે સેવા યજ્ઞમાં શહેરના અનેક વિસ્તારોમાં ગૌમાતા અને શ્વાનને પૌષ્ટિક આહાર ખવડાવવામાં આવ્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.